જે લોકો એ दारू પૈસા કે લોભ લાલચ વગર મને આટલી નાની ઉંમર માં આટલી મોટી જવાબદારી આપી મને ધારાસભ્ય બનાવ્યો એ લોકો સાગબારા દેડિયાપાડા અને ચિકડાના લોકો માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો સાથે સાથે જે આદિવાસી સમાજ જે ગુજરાતની જનતા એ તમારા નાના દીકરાને ગુજરાત અને પૂરા દેશ દુનિયામાં ખ્યાતિ અપાવી નામ ના અપાવી એવા આદિવાસી સમાજ માટે પણ એકવાર જોરદાર તાળીઓ આગળ સર્જનભાઈ એમની એમણે કીધું કે અહીંયા ભાજપના કેટલાક નેતાઓ એમના ધારાસભ્ય સાંસદના માણસો અને હમણાં હમણાં કોંગ્રેસ પાર્ટીમાં જે ગયા છે એમણે લોકોને કીધું કે તમે ત્યાં જતા નહીં ચૈતર વસાવાની સભામાં જશો નહીં અને કેટલાક લોકોને એમને ડરાવ્યા છે ધમકાવ્યા છે એમને હેરાન પરેશાન કર્યા છે અમારો એનો કાર્યક્રમ હતો ત્યારે એ કાર્યક્રમ સફળ ના થાય એના માટે પણ અનેક પ્રયાસો એમણે કર્યા છે અને ભૂતકાળમાં પણ અમારા જેવા નેતાઓને જેલોમાં નાખવાના ભાજપના સાંસદ એમના ધારાસભ્ય એમના ગૃહમંત્રીએ કામ કર્યા છે ત્યારે આમ મંડ પરથી એમને કેવી રીતે થયાનો છે

સાથે આ તમામ આગેવાનો તમને ક્યાંક ને ક્યાંક આપણા લોકોનો અવાજ બનતા દેખાતા હશે તમારો અવાજ બનતા તમારી સાથે અન્યાય થતો હશે ત્યાં ચૈતર વસાવા ને એમની ટીમ હશે એ ચાહે કંપનીના કામદારો હોય એ ચાહે પોલીસ અધિકારીઓ હોય એ ચાહે જંગલખાતના અધિકારીઓ હોય એ ચાહે કોઈ પણ જગ્યાએ આપણા લોકોના ન્યાય માટે લડનારી ટીમ સામે બેઠી છે એક બાજુ ભાજપના હપ્તાખોર લોકો છે ભ્રષ્ટાચારી લોકો છે એક બાજુ ભાજપના તમને ડરાવાવાળા લોકો છે ધમકાવવાવાળા લોકો છે એક બાજુ ભાજપના બૂટલેગરો છે એક બાજુ ભાજપના ખાણ માફિયા છે લીગ માફિયા છે અને એક બાજુ આમ આદમી પાર્ટીની ટીમ છે

એવી બધી નિવેદનો બાજી કરે છે ચૈતર વસાવાનું ડેડિયાપાડામાં પૂરું કરી દઈશું એનું આમ થઈ જશે એમનું તેમ કરી દઈશું પણ એ નેતાઓ પણ આ મંચ પરથી સાંભળી લે ચૈતર વસાવાને એક પુરશો આજે એક ચૈતર વસાવાને જેલમાં નાખશો એક ચૈતર વસાવાનું પૂરી કરી દેવાની વાત કરશો આજે હજારો ચૈતર વસાવા ગુજરાતમાં પેદા થઈ ગયા છે ખેતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યો એમને થયું હશે એમને મનમાં હશે કે એને ડરાવી દઈશું અમને ડરાવવામાં આવ્યા ધમકાવવામાં આવ્યા અમને તોડવાની કોશિશ થઈ પણ આ તમારો દીકરો આ તાના તાનાસાહી ભાજપની પોલીસ સામે ડર્યો નથી એનાથી પણ વધારે તાકાત કે તમારી વચ્ચે આવીને ઊભો છે સાથે સાથે આ મંચ પરથી જે ભાજપના સાંસદ અને જે ભાજપના ધારાસભ્ય આ વાલિયામાં આવેલા લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે એક શબ્દ બોલતા નથી ડમલાઈમાં આવનારા લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે એક શબ્દ વિધાનસભા કે લોકસભામાં બોલતા નથી ત્યારે આ મંચ પરથી ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીની તમામ ટીમ અમારા માન્ય કેજરીવાલજી હોય માન્ય ભગવત માનજી હોય ગોપાલ ઇટાલિયા હોય ઈસુદાન ગઢવી હોય રાજુ કરપડા હોય મનોજભાઈ સરોટિયા હોય કે પ્રવીણભાઈ રામ હોય અમે તમને ખાતરી આપીએ છીએ જ્યારે પણ વાલિયાના

જે દિવસે તમે વાલિયાના પ્રોજેક્ટમાં અમારા લોકોની જમીનો છીનવવાની વાત કરશો જે દિવસે તમે ડમલાઈના પ્રોજેક્ટમાં અમારા લોકોની જમીનો છીનવવાની વાત કરશો તે દિવસે ચૈતર વસાવાની આગેવાનીમાં માં અહીંયા ખૂબ મોટું આંદોલન થવાનું છે અને આ મંચ પરથી જાહેર મંચ પરથી પણ કહેવા માંગીએ છે અમારા લોકોને તમે જીઆઈડીસીઓમાં હેરાન કર્યા છે આગળ રાજપાડી લીગનાઈટ પ્રોજેક્ટમાં હેરાન કર્યા છે આગળ અનેકો અનેક પ્રોજેક્ટમાં ડેમોના નામે અહીંયા હેરાન પરેશાન કર્યા છે કોરિડોરના નામે હેરાન કર્યા છે હાઈવેના નામે હેરાન કર્યા છે અમારા લોકોને તમે આ વિસ્તારમાં હેરાન કરવાનો કામ કર્યું છે ત્યારે આવનારા દિવસોમાં લીગ પ્રોજેક્ટ જે પણ તમે લાવવા માંગો છો જે પણ તમે હાઈ

એ ગ્રાઉન્ડના માલિક સમસ્ત આદિવાસી સમાજ ના પ્રમુખ છે એમને રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી સમાજનો કોઈ ભૂખ્યો તરસ્યો માણસ આવી ઉભો રહે કોઈને પણ કોઈ મદદની જરૂર પડે તો પટાક જઈને પહોંચી જાય દાન કરે કોરોનાના સમયમાં આ વિસ્તારમાં તે સમયમાં એમના પરિવારે એમની દીકરીએ એમનાથી બનતી યથાશક્તિ પ્રમાણે એમને યોગદાન આપ્યું આપણે ગ્રાઉન્ડની માંગણી કરી ત્યારે ભાજપના લોકો એમને ડરાવવાના પ્રયાસ કર્યા એમને ધમકાવવાના પ્રયાસ કર્યા આ પોલીસ એમનું ઈડી એમના મંત્રી કે એમના ભાજપના નેતાઓ ક્યારેક પણ ખોટી રીતે હેરાન પરેશાન કરશે આ ચંદ્રકાંત માટે માત્ર ઝઘડિયા વાળિયા નથી

ભાજપ ના કોંગ્રેસ ના નેતાઓ કરશે તો એ લોકો ને પણ એમના ઘરે જઈને એમનું પાણી અમે મપાવી દઈશું સાથીઓ તમને બધાને ખબર છે

ત્યારે આપણા કામદારોને પૂરેપૂરો આપવામાં નથી આવતું એમના માટે શોષણ થાય છે ત્યારે આ મંચ પરથી અમે ખાતરી આપીએ છીએ અમારા સંદીપભાઈ વસાવા હોય રજનીભાઈ વસાવા હોય અમારી આમ આદમી પાર્ટીની પૂરી ટીમ હોય આવનારા દિવસોમાં ઝગડિયાજી એડીસી હશે કે વાલિયાજી એડીસી હશે જે પણ કંપની આપણા લોકલ આદિવાસી કામદારો સાથે અન્યાય કરશે તો ચૈતર વસાવાની આગેવાનીમાં કમાન કરવાનો છે

છે સમાજને એક કરવાનું કામ છે અને આ મંચ પરથી અમે કહેવા માંગીએ છીએ અમે રાજનીતિમાં સમાજનો ઉપયોગ કરવા વાળા લોકો નથી અમે સમાજ માટે રાજનીતિ કરવા વાળા લોકો છે સમાજના હિતો સામે અમારા વ્યક્તિગત હિતોને અમે ક્યારે પ્રાધાન્ય નહીં આપીશું સમાજના હિતો સામે અમારા વ્યક્તિગત હિતોને ક્યારે પ્રાધાન્ય નહીં આપીશું જે દિવસે આપણા લોકો અમને કહે છે કે તમારી રાજનીતિથી સમાજને નુકસાન થઈ રહેલું છે તે દિવસે અમે રાજનીતિને પણ સાઈડ પર મૂકીને સમાજને પસંદ કરીશું ત્યારે સાથીઓ આ ભાજપના લોકોનું જ્યારે મનરેગા કૌભાંડ એનો અમે આખા ગુજરાતમાં ઉજાગર કર્યું નલસી જલ ના કૌભાંડ ને અમે ઉજાગર કર્યું આ વિસ્તારમાં જ્યારે વાલિયા પ્રોજેક્ટની વાત હોય ડમલાઈ પ્રોજેક્ટ ની વાત હોય એની માટે અમે વિધાનસભામાં લડ્યા આ વિસ્તારના નંબરનો કોરિડોર નીકળતો હતો અને એના લઈને આ વિસ્તારના ગામોની જમીનો જાય એના માટે વિધાનસભામાં અમે લડ્યા આશા વર્કર બેનો આંગણવાડી બેનોને એમને યોગ્ય પ્રગાર મળે એના માટે વિધાનસભામાં લડીએ સેન્ટ્રલાઈઝ જે મધ્યાહન ભોજન યોજના અમલકારી અમલવારી કરવા માટે જે આગળ વધી રહ્યા છે એના માટે વિધાનસભામાં લડીએ આપણા બાળકોને સારું શિક્ષણ મળે એના માટે વિધાનસભામાં લડીએ આ વિસ્તારને પણ તર્જણનું પાણી મળે नर्मदाનું પાણી મળે સિંચાઈ થાય એના માટે વિધાનસભામાં લડીએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના એમના ગ્રામ મંત્રી હર્ષભાઈ સંગવીને એમના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ગમતું નથી તમે પણ જોયું હશે

આટલી મોટી સરકાર સામે બોલો છો કેમ તમે આદિવાસીઓ માટે લડો છો કેમ તમે ઉશ્કેરવાનું કામ કરો છો કેમ તમે હક અધિકારની વાત કરો છો તમે આ બધું બંધ કરશો નહીં તો તમને જેલમાંથી છોડવા નહીં છોડવામાં નહીં આવે ત્યારે પણ મને મારા સમાજ પર ભરોસો હતો મારા વાલિયા ઝગડેના નેત્રના લોકો પર ભરોસો હતો મારા ટેડિયા પરના લોકો પર ભરોસો હતો અને મે ભાજપના નેતાઓને એ જેલના અધિકારીઓને પણ મે કીધું તો તમારે જેટલી જેલો કરાવવાની હોય એટલી કરજો આ ચૈતર વસાવા અમારા ગરીબ લોકો માટે લડશે લડશે માંડ માંડ એસી દિવસ પછી જેલમાંથી છૂટ્યા ત્યારે મારા નિરંજનભાઈ વસાવા પીયુષભાઈ પટેલ રજનીભાઈ વસાવા મારા સંદીપભાઈ વસાવા સર્જનભાઈને ભાઈ બધા મને લેવા આવ્યા માંડ એસી દિવસથી વધારે જેલમાં મને અંધારી કોટડી રાખ્યો ત્યાં મને ખૂબ ત્રાસ આપવામાં આવ્યો છતાં તમારા દીકરા એમની ત્રાસ સામે ઝૂક્યા નથી એમની સામે મન મજબૂત રાખીને હું વેઠતો રહ્યો વેઠતો રહ્યો વેઠતો રહ્યો અને હું જેલની બહાર આવ્યો ત્યારે પણ તમે જોયું હશે કે આજે મને ટેડિયાપાડા જવા દેવામાં નથી આવતો આજે મારા વ્યુમાત વિસ્તારમાં મને પ્રતિબંધ ફરમાવેલો છે પણ આ ચૈતર વસાવા લોકો ના દિલો છે ત્યાંથી ત્યારે આ ચૈતર વસાવાનું કરી દેવા માટે કેટલાક નેતાઓ ગામડે ગામડે ફરે છે

ખુલહાર પોતાના ગજવાના પાંચસો રૂપિયા ખર્ચીને લાવે છે પોતાની મજૂરી પર રાજીનામો રજા પાડીને કંપની પર રજા પાડીને મારા યુવાનો અહીંયા મને આવ્યા છે મને સહકાર આપવા આવ્યા છે ત્યારે જેટલી વાર મને જેલમાં નાખ્યો છે જેટલી વાર મને હેરાન કરવામાં આવ્યો છે મારા વડીલો મારી માતાઓ મારા યુવાનોને વિનંતી કરું છું એ લોકોને આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં હવે તમારે એનો હિસાબ કરી નાખવાનો છે તમારે હિસાબ કરી આપવો પડશે કેમ કે ચૈતર વસાવા એટલો પડશે તો ચૈતર વસાવાને રજની વસાવાને સર્જન વસાવાને અમારા રાજોભાઈને અમારા તમામ લોકો અમે નાના નાના લોકો છે એમની પોલીસ છે એમની કોર્ટો છે એમનો કલેક્ટર છે એમના એસપી છે

આપણા ટમલાય પ્રોજેક્ટ માટે પણ અમે લડવાના છે અમે વાલિયા લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે લડવાના છે આ વિસ્તારમાં સિંચાઈનું પાણી મળે એના માટે પણ વિધાનસભામાં તમારા વતી હું લડવાનો છું આ વિસ્તારના જે લોકોની જમીનો વર્ષોથી ખેડે છે અને સનતો બાકી છે

મારા યુવાનો અહિયાં ઉપસ્થિત છે મારી બેનો મારા વડીલો તમે મારો સાથે છો એ જ અમારી હિંમત છે એ જ અમારી તાકાત છે તમે અમને તમારો ભાવ છે